આ બધા વેજીટેબલ્સ પછી એડ થાય એમ ને. અને જે ક્રિસ્પીનેસની વાત કરું છું એ આ છે, કોબીજને ખમણે છે એટલે કોબીજ બાફેલું નથી હોતું, એટલે તમને ભાજીમાં એનો ટેસ્ટ જે છે ને એકદમ જળવાયેલો રહે. Hey guys, good evening. Welcome to the vlog. I hope you guys are doing great. અને આજે ભાઈ ઘરે મહેમાનવાળી છે અને એમ થયું કે ભાઈ ઘરે મહેમાન હોય ને ત્યારે અમારે ત્યાં એક વસ્તુ તો હોય, પાવભાજી, પાવભાજી, પાવભાજી. અને ઓલમોસ્ટ હું આ એવી એવી જગ્યા કે જ્યાંથી લગભગ નહીં ને પંદરેક વર્ષથી તો રાજુભાઈની પાવભાજી અમે ખાઈએ છીએ. અને તમને કહી દઉં, આ રૈયા રોડ પર રૈયા સર્કલની બરોબર નજીક આ છે Shreenathji Paubhaji. આનું કંઈ લેન્ડમાર્ક દેવાની જરૂર નથી, પ્રમુખ હાર્ડવેરની બરોબર સામે પણ કહી શકો. અને આ શ્રીનાથજીની પાવભાજી આજે કઈ રીતે બને છે તમને દેખાડું. એમની પાવભાજીની અંદર એક નાનકડી એવી ક્રિસ્પીનેસ હોય છે, એ શું હોય છે એ પણ તમને કહીશ. પહેલાં તો કઈ રીતે બને છે એ દેખાડું. ચલો, તો આખો ઘાણો. તો આ છે રાજુભાઈ અને અહીંયા બની રહી છે એમની પાવભાજી. રાજુભાઈ, એક સાથે કેટલા કિલો ટમેટાનો ઘાણો બનતો હોય છે?
આ હોય છે ઓછામાં ઓછો દસ દસ થી બાર કિલો ટમેટા છે અને દસ થી બાર કિલો બટાટા છે.
હા હા,
એટલે ઓછામાં ઓછો હા, વીસ કિલોની ઉપર થશે ભાજી.
એટલે વીસ કિલો ભાજી તો મિનિમમ બને. વીસ કિલોની ઉપર ભાજી બનવા જઈ રહી છે.
સો સવા સો પ્લેટ થાય ભાજી આ.
સો સવાસો પ્લેટ. હા હા. અને બાજુના કાઉન્ટર્સમાં ત્યાં સેવપુરી, દાબેલી, કટકા અને બીજી ઘણી બધી પ્લેટ્સ, રગડો અને બધું. હવે તમને એક વાત તો કહી દઉં ફ્રેન્ડ્સ કે આ હું મારો કોઈ રેગ્યુલર ગુજુ બોક્સનો ફૂડ બ્લોગ બનાવવાનો નહોતો આવ્યો, માત્ર અહીંયા મારા ફેમિલી માટે પાર્સલ લેવા આવ્યો હતો. એટલે થયું કે ચલો એની મેકિંગ પ્રોસેસ તમને બતાવું, કારણ કે મેકિંગ પ્રોસેસ થોડી ડિફરન્ટ છે અહીંની. એટલે એમ તો મેં રાજકોટમાં બહુ બધી જગ્યાએ ભાજી ખાધેલી છે અને રાજકોટની બહારે પણ ખાધેલી છે, ઘણી જગ્યાએ સારી પણ લાગી છે. એવું નથી કે માત્ર અહીંની જ ભાવે છે, પણ અહીંની ભાજીમાં શું અલગ વસ્તુ છે એ તમને દેખાડું. એક તો અહીંની ભાજીમાં બટાકા સિવાય મોટાભાગે કોઈ પણ શાકભાજી જે છે બાફેલા નથી હોતા. ઘણી જગ્યાએ જોયું મેં રીંગણા બાફી નાખતા હોય છે, કોબીજ બાફીને નાખતા હોય છે, જે અહીંયા નથી. અને બીજું અહીંયા જે વઘાર દરમિયાન આ તમે જો તેના તેલ નાખ્યા પછી મોટાભાગના શાકભાજી વચ્ચે જે એડ કરશે ને એ બધા કાચા શાકભાજી છે, જેમ કે વટાણા છે કે કોબીજ છે, આ બધી વસ્તુ તમે જુઓ. હવે એની ઉપર જે કોબીજ ખમણીને નાખશે ને એ વસ્તુ અહીંની યુએસપી છે.
આ બધા વેજીટેબલ્સ પછી એડ થાય એમ ને?
મને એટલા માટે આ ભાજી ભાવે. અને જે ક્રિસ્પીનેસની વાત કરું છું એ આ છે, કોબીજને ખમણે છે એટલે કોબીજ બાફેલું નથી હોતું, એટલે તમને ભાજીમાં એનો ટેસ્ટ જે છે ને એકદમ જળવાયેલો રહે.
એ બીજી વાત કે રાજુભાઈનો અનુભવ પોતાનો પણ જે છે ભાજીમાં સારો એવો છે. ખાસ કરીને એમને વારસામાં મળેલી છે આ બધી વસ્તુ. રાજુભાઈના ફાધર જે તે સમયે રાજકોટમાં પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જે રાત્રિ બજાર ભરાતી ત્યાર ત્યારે પણ એ નાસ્તાનો બિઝનેસ ત્યાં કરતા, એટલે કે સેવપુરી ને પાઉંભાજી ને આ બધી વસ્તુ ત્યાં બનાવતા.
હા હા, જે અરોમા આવી રહી છે સાહેબ લસણની,
એટલે એક લેગેસી છે એમની પાસે અને એ લેગેસી જે છે એ સ્વાદની અંદર તમને વર્તાય આવે.
હવે એમ તમને દૂર દૂરથી લાગે કે ભાઈ ભાજી બની રહી છે અહીંયા.
એક એવી ભાજી છે કે જે ઓલમોસ્ટ હું બાર પંદર વર્ષથી તો ખાતો જ આવું છું, પણ વીડિયો પહેલી વખત બનાવું છું, મોબાઈલ પહેલી વખત અહીં કાઢ્યો, ક્લિપ રીલ પહેલી વખત બનાવવા જઈ રહ્યો છું.
હા, એ કોરી કોરી ભાજી ચટણી તમારે અલગથી છે.
જો કે અહીંયા આની પહેલાં લગભગ કેટલાક બ્લોગર્સ આવી ગયા છે, બટ આ ભાજી એટલીસ્ટ મારા ઘરના લોકોની ફેવરિટ છે. જો કે એક વાત તમને કહી દઉં કે એમની આ જે ભાજી છે એ અહીંયા રૈયા રોડ ઉપર Shreenathji Pau Bhaji તરીકે ઓળખાય છે. રાજુભાઈની ભાજી રાજુભાઈની ભાજી નહીં કરતા, કારણ કે રાજુભાઈ એમનું નામ છે ખરું, પણ એ શ્રીનાથજીની પાવભાજી તરીકે ફેમસ છે. અને બીજું, વર્ષોથી સ્વાદની, ટેક્સચરની અને એની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ પડે છે એની કન્સિસ્ટન્સી એ સતત વર્ષોથી એકને એક રહી છે. ઘણી વખત એવું થતું હોય કે ક્યાંક કારીગર એટલે કે જે કુક હોય એ પાવભાજી બનાવનાર એ ચેન્જ થઈ જાય તો દસ પંદર ટકા કે પાંચ ટકા સ્વાદની અંદર પણ કોમ્પ્રોમાઇઝ થતું હોય છે. અહીંયા મેં આટલા વર્ષોથી જોયું કે એ નથી થયું, તો એ સારી વાત છે. અને આ વીડિયો કદાચ તમને અત્યારે અધકચરો લાગશે, કારણ કે હું કોઈ વ્લોગ બનાવવા નહોતો આવ્યો, જસ્ટ ભાજી લેવા આવ્યો હતો અને રાજુભાઈને કીધું આપણે મેકિંગ પ્રોસેસ બતાવીએ, તો તેમણે હા પાડી, તો આપણે થોડું તમારા માટે શૂટ કરી લીધું. નેક્સ્ટ ટાઈમ આખો વ્લોગ તમને જો આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી કહેજો. નેક્સ્ટ ટાઈમ આખો વ્લોગ એનો બનાવશું અને એની બીજી કઈ કઈ વસ્તુ લોકોમાં ફેમસ છે એ પણ હું તમારી સાથે જરૂરથી ચર્ચા કરીશ. જય જય ગરવી ગુજરાત.